નમસ્કાર દર્શક મિત્રો પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગામ ખાતે આવેલ ગુરુ આશ્રમના સંતશ્રી દયાગીરી બાપુ હીરાપુરી બાપુના શિષ્ય બ્રહ્મલીન તથા તેમના અંતિમ દર્શન કરવા અને મોટી સંખ્યામાં તેમના સેવકો ગુરુ ભક્તો ભાવિક ભક્તો પહોંચ્યા હતા અને તેમની અંતિમ યાત્રાના દર્શન કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ અને જગ્યાના ભરતપુરી બાપુ અને અન્ય સંતો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી બાપુની અંતિમ દર્શન કરી લોકોએ શ્રદ્ધાંજલિ આપી હતી તેમની પાલખી યાત્રાની અંદર મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને પાલખી યાત્રા પૂર્ણ થયા બાદ તેમની સમાધિ આપવામાં આવી હતી ત્યારબાદ આવેલા મહેમાનો માટે પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી મોટી સંખ્યાની અંદર જાવંતરી ગામના લોકો આજુબાજુના ગામના લોકો અને તેમના સેવકો ઉપસ્થિત રહ્યા હતા આવા જ સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ સંવાદદાતા વસંત કડિયા પાટણ જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં આજે એક અમારા મહાપુરુષ એવા શિરાપુરી બાપુના શિષ્ય અને જેણે લાખો ભાવિ ભક્તોને જેને જીવન સુધાર્યું છે વ્યસન મુક્ત બનાવ્યા છે એવા અણસંધે મહાપુરુષ દયાગીરી બાપુ ભ્રમલીન થયા છે તો એ એમને હું સાચા શબ્દોથી સાચા દિલથી ખૂબ જ પુષ્પાંજલિ આપું છું અને એમનામાંથી જે એમના અનુવાયઓ અને ભક્તો જે એમના વિશે એમણે માર્ગદર્શન આપ્યું છે એમને ગુરુ ઉપદેશ આપ્યો છે એ ઉપદેશને આપણા જીવનમાં ઉતારીને એને આપણા જીવનને પણ કિર્દાર પવિત્ર ધન બનાવીએ એ જુદે હર હર મહાદેવ ઓમ નમ શિવાય આપ સૌને એક દુઃખની લાગણી સાથે અને એક મારી જે ખોટ પડી છે એ ખોટ સાથે આપ સૌને જણાવું કે અમારી આ જાવંત્રી ગામની પાવન ધરતીમાં ગુરુ આશ્રમમાં દર ધીંગા ધીંગી ધરા હાથ ધીંગા હથિયાર નર માઢુડા જેવો ભલો દેશ વઢિયાર વઢિયારની ધરતીનું ચંદુર ગામ અને ચંદુરમાં હીરાપુરી બાપુ એમના પરમ શિષ્ય હીરાપુરી બાપુને જેના પ્રત્યે સંપૂર્ણ હેત સંપૂર્ણ ભાવ સંપૂર્ણ લાગણી અને એ લાગણીને પરિપૂર્ણ રીતે જેને આજીવન પૂરી પાડી એવા અમારા જાવંતની ભૂમિના પનોતા પુત્ર મહાન શ્રી પરમ પૂજ્ય ડાયાગીરી બાપુ આજે બ્રહ્મલીન થયા ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પોતે દુઃખની લાગણી વ્યક્ત કરી ગઈ કાલે રાત્રે બ્રહ્મલીન થયા તો રાત્રિથી માંડી અને અત્યારે દિવસના બાર વાગ્યા સુધી એમના શિવગણ એમના ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ રહી છે અને અમારા આ ઉત્તર ગુજરાતના આ વિસ્તાર માટે એક હંમેશાના માટે ડાયગીરી બાપુની ખોટ વર્તાશે એ ચોક્કસ છે એ ખોટ કોઈ પૂરી નહીં કરી શકે એમનું જીવન એવું હતું એવા હજારો સેંકડો શિષ્યોને સાથે એમનો એટલો લગાવ હતો અને એનો પુરાવો કોઈ કે શું ચારણ તરીકે ગઢવી તરીકે હું ચતુર્દાન ગઢવી એનો પુરાવો આપું છું કે આજે ચોથ થઈ છે એટલે કે ગઈકાલે રાત્રે ત્રીજની રાત્રિ એ બ્રહ્મલીન થયા શરીર ખૂબ જ નાદુરસ્ત હતું પણ એક સંત કોટીના આત્માનું પ્રમાણ શું તો એ પ્રમાણ છે કે જેમણે દેહ છોડ્યો ને તો કોઈને દિવાળી જેવો પ્રસંગ કોઈનું નવું વર્ષ કોઈનું બેસતું વર્ષ ન બગડે આ સંતનું પ્રમાણ છે ચોથના દિવસે મને દેશ જોડ્યો છે એટલે સમગ્ર વિસ્તારને ક્યાંય પણ વર્ષ ઉજવવામાં નવા વર્ષને દિવાળીના પર્વને ઉજવવામાં ક્યાંય પણ એમની લાગણી ઓછી ન થાય એ વાવથી એ આત્મા પવિત્ર આત્મા છે એનો એક આ પુરાવો છે એટલે પૂજ્ય મહંતશ્રી

જે દિવ્ય અને ચેતન નિખાલસ એ દિવ્ય આત્મા એ વિદાય લીધી છે ભ્રમલીન થયા છે એ નિમિત્તે આજે આપણે બધા જાવંત્રી ગામની અંદર હજારો ની સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડ્યો છે સંતો મહંતો ભક્તો ગ્રામજનો આજુબાજુથી દૂર આજુબાજુ સમાધિ ના સ્થળે પૂજ્ય ડાયાગીરી બાપુના અંતિમ દર્શન માટે પધાર્યા છે અને નોંધનીય બાબત મને એ લાગી છે કે ગામની અંદર અમે જ્યારે પાલખી નો પ્રવેશ કર્યો શોભાયાત્રા પ્રવેશ થઈ એટલે ગામની દરેક દરેક શેરીએ થી દરેક દરેક કુમારિકાઓ પૂજ્ય બાપુને લઈ અને અને પૂજન કરવા આવી વિશેષ ત્યાં થાય છે કે આ ગામનો મુસ્લિમ સમાજ જે છે મુસ્લિમ સમાજની પણ દીકરીઓ મુસ્લિમ સમાજ પણ પૂજ્ય બાપુને એટલા ભાવથી એટલા દિલથી ચાહે છે એ દીકરીઓ પણ આવી એટલે આ જીવનનું સરવૈયું એટલે આપણો અંત

ખોટ પડી છે એ ખોટ ક્યારે અમે પૂરી કરી શકશું નહીં ભગવાન ભોળાનાથ ગુરુ મહારાજ એ દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના છે સદગુરુ